Bharuch શહેરના પટેલ સુપર માર્કેટમાં આવેલ ઇલેક્ટ્રિકની દુકાનમાં એક તબક્કે આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. પાલિકાના ફાયર ફાઇટરોએ આગને કાબૂમાં લીધી હતી. ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલી સુપર માર્કેટમાં ઇલેક્ટ્રિકની દુકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. Bharuch પાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે મળતી માહિતી મુજબ, ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા સુપર માર્કેટમાં આવેલા પ્રયોગશા એન્ટરપ્રાઇઝ નામક ઇલેક્ટ્રિકની દુકાનમાં માલિક ચિરાગ મોદી બપોરે દુકાન બંધ કરીને કામ અર્થે ગયા હતા. એ દરમિયાન બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા આજુબાજુના દુકાનદારોમાં ગભરાટની સાથે સાથે નાસભાગ મચી જવા પામી. આગના ધુમાડાને લઈને આજુબાજુના લોકો દોડી આવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન Bharuch પાલિકાની ફાયરની ટીમે જાણ કરતા તુરંત લશ્કરો દોડી આવીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ આગમાં દુકાનનો સામાન બળીને ખાખ થયો હોવાનું જાણવા મળ્યું છે.